VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં 10 કામોમાંથી 9 કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે પતરાના કામના ચૂકવણાની વિવાદિત દરખાસ્ત મુલતવી કરવામાં આવી હતી. આજની બેઠકમાં કુલ 9 કામો અને એક વધારાના કામની દરખાસ્ત કમિશનર તરફથી મૂકવામાં આવી હતી, જેમાં પાણી પુરવઠા શાખા, જનસંપર્ક વિભાગ, સેન્ટર સ્ટોર, રોડ પ્રોજેક્ટ શાખા, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, પાણી પુરવઠા શાખા, ટુરિસ્ટ શાખા, કાર્યપાલક ઇજનેર ઉત્તર ઝોનની કચેરીના મહત્વના વિભાગના કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં 9 કામો મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે કોરોના કાળ દરમિયાન રેડ ઝોન વિસ્તારમાં મારવામાં આવેલ પતરાની ચૂકવણીની દરખાસ્ત મુલતવી કરવામાં આવી હતી. 2 કરોડ 53 લાખ રૂપિયાના પતરાના ચૂકવણાની દરખાસ્તમાં જે તે વખતે વિવાદ થયા બાદ મુલતવી કરવામાં આવી હતી, જે બાદ ફરી સ્થાયીમાં આવતા ચર્ચા શરૂ થઈ હતી, જ્યારે આજે મળેલી બેઠકમાં ફરી એકવાર તે મુલતવી કરવામાં આવી છે. આ સંદર્ભે સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે ઉત્તર ઝોનના વહીવટી વોર્ડ 5, 7, 8ના વિસ્તારમાં બેરિકેટિંગ કરવાના કામે જીપીએમસી 67(3)(c) મુજબ કોન્ટ્રાક્ટરને 2 કરોડ 53 લાખ ચૂકવણાની દરખાસ્ત હતી, જે સ્થાયીમાં આજે મુલતવી કરાઈ છે.
કામની વાત કરીએ તો પાણી પુરવઠા પૂર્વ ઝોન ઇલેક્ટ્રિકલ મિકેનિકલ શાખા અને વિતરણ શાખા દ્વારા કોન્ટ્રાક્ટ બેઝથી જે ઓપરેટર લેવામાં આવે છે માનવદીન તરીકે, એની નાણાકીય મર્યાદામાં 10 લાખનો વધારો માંગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. નવું ટેન્ડર મંજૂર ન થાય ત્યાં સુધી સમય મર્યાદા વધારેલી છે. 27 ઓગસ્ટથી 6 સપ્ટેમ્બર દરમિયાન જે 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ અને 10 દિવસ બાદ ગણપતિ વિસર્જન થતા હોય છે, એ માટે 12 જેટલા જે કૃત્રિમ તળાવો બનાવ્યા છે એને સુવિધા માટે જે કોઈ વ્યવસ્થા ફરાસખાનાની હોય, હોર્ડિંગ હોય, બોર્ડ હોય, નિર્માલ્ય કલર્સ હોય કે મેન પાવર હોય, આ તમામ ખર્ચ કરવાની કમિશનરશ્રીને મંજૂરી આપવામાં આવી છે. ખર્ચ કર્યા બાદ ખર્ચની વિગતો સ્થાયી સમિતિની જાણમાં લાવવામાં આવશે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા એસએફઆરસી મેનહોલ કવર ખરીદવાનું જે કામ હતું એની સમય મર્યાદા 31/3/2026 સુધી વધારવામાં આવી છે. 1000 રૂપિયાની ફ્રેમ અને 1500 રૂપિયાનું મેનહોલ કવર આ ભાવ મંજૂર થયેલા હતા, જેમાં સમય મર્યાદા વધારવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં 100 એટલે 1.80 કરોડની મર્યાદામાં પીળી માટી, હાર્ડ મુરમ, રોડા છારું અને સ્ટોન ડસ્ટનો જે ઇજારો હતો, જેમાં 50 લાખની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો હતો, જે નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી આપવામાં આવે છે.
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા મકરપુરા લેન્ડફિલ સાઇટ ઉપર જે પોકલેન્ડ મશીન નો નવો ઇજારો આવ્યો હતો, 1080 પ્રતિ કલાકના ભાવને 1,09,08,000ની મર્યાદામાં કમિશનર તરફથી આવેલી ભલામણને મંજૂર કરવામાં આવી છે. ઉત્તર ઝોન વોર્ડ નંબર 2માં પાણીની નળિકાની નિભાવણીનો નવીન વાર્ષિક ઇજારો 5% ઓછાના ભાવે 25 લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. બિલ્ડિંગ શાખા દ્વારા નિઝામપુરા સુભાનપુરા ખાતે તૈયાર થયેલી લાઇબ્રેરી જાહેર જનતાના ઉપયોગમાં લાવવા માટેની પોલિસી સ્થાયી સમિતિમાં મૂકવામાં આવી હતી, જે પોલિસી મંજૂર કરવામાં આવી છે, જેમાં અલગ અલગ ફી કે એક પુસ્તક ઇસ્યુ માટે 610 રૂપિયા વાર્ષિક 6થી 12 વર્ષની મર્યાદા માટે અને 12થી 60 વર્ષ માટે 1210 રૂપિયા અને 60થી વધુ વર્ષો માટે નાગરિકો માટે 610 રૂપિયા, બે પુસ્તક માટે 940 રૂપિયા 6થી 12 વર્ષના બાળકો માટે, 12થી 60 વર્ષ માટે 1870 રૂપિયા અને 60 કરતાં વધુ વર્ષ માટે 940 રૂપિયા રાખવાનું ઠરાવવામાં આવ્યું છે. એ સિવાય લાઇબ્રેરી વપરાશના અલગ અલગ નીતિ નિયમો જે સ્થાયી સમિતિમાં મંજૂર કરી અને આગામી સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવશે. અરદવાર કે જે છઠ પૂજા, દુર્ગા પૂજા વખતે બિહાર સાંસ્કૃતિક મંડળ અકોટા અતિથિગૃહ વાપર્યું હતું. વૈદેહી મિથિલા ધામ ફાઉન્ડેશન દ્વારા લાલબાગ અતિથિગૃહ અને વડોદરા કલ્ચરલ કાઉન્સિલ દ્વારા સરદારબાગ અતિથિગૃહ વાપરવામાં આવ્યું હતું, જેની ફીમાં ધાર્મિક કાર્યક્રમમાંથી 30% રાહત આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ઉત્તર ઝોનના વહીવટી વોર્ડ નંબર 5, 7, 8ના વિસ્તારમાં કોવિડ-19 અંતર્ગત બેરિકેડિંગ કરવાના કામે જીપીએમસી એક્ટ 67(3)(c) મુજબ કોન્ટ્રાક્ટરને 2 કરોડ 53 લાખ રૂપિયાની જે ચૂકવણું કરવાની દરખાસ્ત હતી, આજે સ્થાયીમાં મુલતવી રાખવામાં આવી છે અને નવેસરથી પૂર્ણ દરખાસ્ત સાથે કમિશનર દ્વારા યોગ્ય તપાસ કરી અને જે ખરેખર કામ થયું છે એની વિગતો નવેસરથી સ્ટેન્ડિંગમાં મોકલવાની રહેશે. વધારાના કામમાં પૂર્વ ઝોનમાં જે પીળી માટી, હાર્ડ મુરમ, રોડા છારું, સ્ટોન ડસ્ટનો 2 કરોડનો ઇજારો છે, 12% ઓછાના ભાવથી 2 કરોડની નાણાકીય મર્યાદામાં.